નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના મહુવા તાલુકામાં વિકાસના કામો નહીં થતાં મહિલાઓ રણચંડી બની. મહુવા નગર સેવા સદન ચીફ ઓફિસરને રજૂઆત કરવા પહોંચતા જ ચીફ ઓફિસર કચેરી છોડીને ચાલ્યા ગયા. મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાં ઘણા વર્ષોથી રોડની સુવિધા નહીં હોવાથી ત્યાં રહેતા રહીશોને ભારે મુશ્કેલી વેઠવી પડતી હોય છે. વરસાદના સમયે ભવાનીનગર વિસ્તારમાં કાદવ કીચડ થઈ જાય છે. જ્યારે કોઈ મરણ પામે ત્યારે તેમની સ્મશાન યાત્રા સમયે તો પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેથી રોડ બનાવી આપવાની માંગ સાથે ભવાનીનગરની મહિલાઓ મહુવા નગરપાલિકા કચેરી ખાતે છાજિયા લઈને પોતાનો રોષ ઠાલવ્યો હતો. ઉલ્લેખનીય છે કે મહુવા નગરપાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન ચાલતું હોય છતાં પણ વિકાસના કામોને લઈ મહિલાઓ કચેરીનો ઘેરાવ કરવો પડે છે.
ચાલુ વરસાદમાં ને ગારામાં અમારું કોઈ સાંભળતું નથી. અમને ખાલી એક રોડની અરજી કરી દ્યો એટલે અમે વયા જાવું. અમને નકર અહીંયા ને અહીંયા ભૂખા તરસા બેસવું અમે.
અત્યારે શું તકલીફ છે તમારે?
અત્યારે અમારે રોડનું જ છે સાચું. અમને ત્યાં ગમે એમ કરીને રોડ કરી દ્યો. અમે મંગાભાઈને અહીંયા બોલાવ્યા છે. મંગાભાઈને કયો તો ઈ કરી દે. જે અમને હાજર થતું હોય એને કયો કરી દે અમને.
મારું નામ ભારતીબેન મહેશભાઈ વાળા છે. અમે ભવાનગરમાં રહીએ છીએ અને અમારે માંગણી છે કે રોડ નથી. રોડમાં અત્યારે અમે હાલીએ છીએ પણ ત્યાં કોઈ રસ્તામાં આમ ગારો છે એકલો, અને છોકરા ભણવા જાય તો રિક્ષામાં કોઈ રિક્ષા અંદર આવતા નથી ને આવે તોય પડે છોકરા, અને કોઈ મરી જાય તો એને આમ લઈ જવા માટે રસ્તો સારો નથી, અને ડિલિવરી બાયું હોય ને તોય એને કાઢવા માટે રસ્તો અત્યારે સારો નથી. અને ગમે એ અમારે સ્વચ્છતા હોય તો એ મંગાભાઈ પાસે આવીને એ અમને કરી દે છે, બીજા કોઈ અમને કાંઈ ધ્યાન દેતા નથી. અને અહીંયા આવી તો એમ કહે છે કે ઓલા બેન નથી ને ઓલા બેન નથી ને અહીંયા કોઈ કોઈ અમને જવાબ આપતા નથી.